બાપુના આપ દર્શન કરી રહ્યા છો.
આપણા સૌ આમંત્રણને માન આપી અને ભાવનગર જિલ્લા કીર્તિભાઈ ભટ્ટને પધારવા વિનંતી.
હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ મોગલધામ ભગુડાના આંગણે ભવ્યથી ભવ્ય ઓગણત્રીસમાં પાટોત્સવની જે શરૂઆત થઈ રહી છે.
આપણે પુનઃ એકવાર જોરદાર સાથે
વિશ્વઅન્ય પૂજ્ય શ્રી morari bapu, mayabhai ahir તેમજ ઇન્ટરનેશનલ કલાકારો જે આ જગ્યા ઉપર આવવાના છે અને માતાજીના દર્શન કરવાના છે. ખૂબ જ સુંદર મજાનું આ જગ્યા ઉપર ડેકોરેશન કરવામાં આવે છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવેલા છે. તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ સુંદર મજાનો જે ગેટ શણગારવામાં આવેલો છે. ચાલો હવે અંદર જઈને ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવે છે તે આપણે જોઈએ. અને વિશ્વઅન્ય પૂજ્ય શ્રી morari bapu તેમજ mayabhai ahir જે આ જગ્યા ઉપર માતાજીના દર્શન માટે આવે છે તેના પણ આપણે દર નિહાળવાના છે અને બાપુના દર્શન કરવાના છે. અહીંયા તમે જો ગેટની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. ખૂબ જ સુંદર મજાનું જે ફૂલોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે અને તમે જુઓ લાઇટો અને સિરીઝો ખૂબ સુંદર મજાની જે ઝગમગી રહી છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે માતાજીના દર્શન માટે આવી રહ્યા છે અને પ્રોગ્રામનો જે આનંદ માણવા આવી રહ્યા છે. ચાલો હવે અંદર જઈને આપણે માતાજીના દર્શન કરીએ. મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનું ફૂલોથી જે જય શ્રી માંગલમાં લખવામાં આવ્યું છે અને આપ અત્યારે ધજાદંડના દર્શન કરી રહ્યા છો. પૂજ્ય મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે અને માયાભાઈ પણ તેમની સાથે છે.
Morari Bapu, Morari Bapu Mayabhai.
પૂજ્ય morari bapu અને માયાભાઈ તે માતાજીના દર્શન કરીને હવે જઈ રહ્યા છે તેજ તરફ. બાપુના આપ દર્શન કરી રહ્યા છો. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ તેજ તરફ. તે જગ્યા ઉપર ભવ્ય લોક ડાયરાની રમઝટ થઈ રહી છે અને પૂજ્ય morari bapu તેમજ નામી અનામી કલાકારો આ જગ્યા ઉપર આવી ગયા છે. ચાલો આપણે તે નિહાળીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરાવો જતા નહીં. અહીંયા તમે જુઓ, આપણે ગેટની બહાર આપણે પહોંચી ગયા છીએ. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લોક ડાયરાનો આનંદ લેવા માટે આવ્યા છે. જય મોગલ, જય મોગલ.
કલાકારોને બધાને બે કલાક પછી અમે બહાર નીકળ્યા.
મોગલ પ્રેમી ભક્તો જે ડાયરાનો આનંદ તેમજ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે.
વીસથી પચીસ હજાર લોકો અહીંયા બેઠા, વરસાદ બંધ રહી ગયેલો.
જય માતાજી.
પછી ભાઈ માઇકને ચાલુ કરતા કેટલી વાર લાગે?
અહીંયા તમે જો ઘણી બધી એલઈડી સ્ક્રીન પણ ગોઠવવામાં આવી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લોક ડાયરાનો આનંદ લઈ રહ્યા છે.
તો કે હું તો પંદર મિનિટમાં કરી દઉં. પાછું બધું વરસાદ વરસી રહ્યો તો ભાઈ માઇક ગોઠવું અને પૂજ્ય રૂપલમાં પણ એ તકે પધાર્યા અને સવારના સાડા છ વાગ્યા સુધી તો હું અહીંયા
હા મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સ્ટેજ તરફ. હું તમને સ્ટેજનો માહોલ દેખાડું નજીક જઈને. અહીંયા તમે જો, અહીંયા એલઈડી સ્ક્રીન ગોઠવવામાં આવી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લોક ડાયરાનો આનંદ લેવા માટે આવ્યા છે.
પણ બાપુજી એવા ભાવથી મોગલ સૌનો આશીર્વાદ આપવામાં આવે છે, ત્યારે જોરદાર તાળીઓ સાથે આપણે વધાવીએ અને કીર્તિદાન અને માયાભાઈને વિનંતી કરું કે આપણા સૌ વતી બાપુના શ્રી ચરણોમાં ભાવવંદના કરે.
તમે ખાલી ક્લિપ જોઈને જ નિહાળી રહ્યા હશો. અને આવ્યો છે આપણે સ્ટેજ પાસે.
માયાભાઈ મંગલધામ પરિવાર વતી.
ઝાઝા ભાગે લોકો તો એલઈડી સ્ક્રીનમાં જોવે છે. પૂજ્ય morari bapu આવ્યા છે અને એને કીર્તિદાનભાઈ ગઢવી સન્માન કરે છે.
આપણા સૌના પ્રેરણા મૂર્તિ અહીંયા દર્શન અને માને રાજી કરવા આવ્યા છે. આ મનોરંજનનો કાર્યક્રમ નથી. રામાપીર બાબા મૂર્તિ પ્રતિષ્ઠાના અહીંયા યજમાન થોભણભાઈ કામળિયા છે, એને જોરદાર તાળીઓથી વધાવો. આપણે રામદેવજી મહારાજનું મંદિર અહીંયા બનાવ્યું. સહસ્ત્રચંડી યજ્ઞના મુખ્ય યજમાન તરીકે અમારે ભરતભાઈ માયાભાઈ ભમ્મર, એને પણ જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવીએ. પૂજ્ય શેરનાથ બાપુને હાથ ઊંચા કરીને આદેશ, આદેશ, આદેશ. પૂજ્ય શેરનાથ માલધારી સમાજના પ્રેરણા મૂર્તિ વડવાળા જગતની લીકા દુધરેજના
અહીંયાથી મિત્રો તમે જુઓ પાછળની તરફ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લોક ડાયરાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે. ઓલા ટાવર ઉપર જવું છો?
આપણા સૌના આમંત્રણને માન આપી અને ભાવનગર જિલ્લા સમાહર્તા આદરણીય શ્રી મનસુખ સાહેબની ઉપસ્થિતિ છે, એમને પણ સન્માનિત કરવા માટે બાપુને સન્માનિત કરવા માટે વિનંતી. આ તકે ઉપસ્થિત સૌ ક્રમશઃ પધારશે એવી વિનંતી.
સાધુ સંતોનું સન્માન જ થઈ રહ્યું છે.
અમારે બાલકનાથ દાસ બાપુ હિરાણાથી પધાર્યા છે, એમને પણ અહીંયા હૃદયના ભાવથી સત્કારીએ છીએ.
પૂજ્ય morari bapu તેમજ જીતુભાઈ વાઘાણી, mayabhai ahir, કીર્તિદાનભાઈ ગઢવી.
અને પૂજ્ય બાલકનાથ બાપુ હિરાણાથી આપણે સૌ
તમે નજર નિહાળો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લોક ડાયરાનો આનંદ લેવા માટે આવ્યા છે. અહીંયા ગ્રાઉન્ડમાં બેઠા એટલા તો નહીં, અહીંયા ઉપરની તરફ તમે જુઓ ડુંગરા ઉપર, તે ડુંગરો પણ આખો ભરચક છે
અમારા સૌના પ્રેરણા મૂર્તિ અખેગઢ થી પરમ શ્રદ્ધેય અમારા ગજાધર કાક બાપુ અને સૌના ગુરુગાદી બિરાજતા ધ્યાન સ્વામી બાપા આશ્રમ સૈદર ધામથી પૂજ્ય તુલસીદાસ બાપુ પધાર્યા છે, એમને પણ અહીંયા સન્માનિત કરવા માટે વિનંતી.
ને અહીંયા સાધુ સંતોનું સન્માન થઈ રહ્યું છે. મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ.
અમારા
અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લોક ડાયરાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે.
અમરેલીના સાંસદ આદરણીય શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબને પણ પધારવા વિનંતી.
તદુપરાંત તમે મંદિરની એક્ઝેક્ટ બહારની તરફ નીકળશો ને તો બધી બાજુ લોકો જોવા મળશે ને એક બાજુ દુકાનો છે. અને અહીંયા તમે જુઓ ડુંગર ખૂબ જ સુંદર મજાનો જે લાઇટોથી અને લોકોથી ભરચક છે.
અમરેલીના સંસદ સભ્ય શ્રી
ઝીણા ઝીણા સફેદ કલરના ટપકા દેખાય ને એ બધા જ લોકો બેઠા છે. અને અહીંયા સાધુ સંતોનું સન્માન થઈ રહ્યું.
સમગ્ર ગુજરાત ભાજપના તમારું સન્માન ગ્રહણ કરી માના આશીર્વાદ મેળવે.
આ મિત્રો આપણા ભાઈબંધની શોપ છે, મોગલ ટેટુ શોપ, અને બગદાણામાં પણ છે બાપા સીતારામ ટેટુ. ચાલો અહીંયા ખૂબ જ સુંદર મજાના વસ્તુ પણ મળે છે અને ટેટુ પણ પાડી દે છે.
વરિષ્ઠ આગેવાન આદરણીય શ્રી જીતુભાઈ આહિરને વિનંતી.
અહીંયા જો અલગ અલગ આઈટમ અને અત્યારે લાઈવ જે પાડે છે ટેટુ.
સુરતના કોર્પોરેટર પણ છે તેઓ
બાપા સીતારામ તો આ રીતના લાઈવ ટેટુ પાડે છે.
સુરતના આગેવાન જાણીતું નામ એવા અમારા મયુરભાઈ પણ આ તકે પધારશે.
હવે મિત્રો આપણે અહીંયા જે ખોડિયાર માતાજીનું મંદિર જે જગ્યા ઉપર ડુંગરા ઉપર છે તે જગ્યા ઉપર જઈ રહ્યા છે. અહીંયા તમે જુઓ, જ્યાં જુઓ ને લોકો જોવા મળે. અહીંયા ખૂબ જ સુંદર મજાની જે ભાવિ ભક્તો દ્વારા સેવાનું કામકાજ કરી રહ્યા છે. ઠંડા પાણીના પાઉચ આપે છે. જય મોગલ. તો આ રીતના ઠંડા પાણીના પાઉચ આપે છે ને હવે જઈ રહ્યા છીએ આપણે જે ખોડિયાર માતાજીનું મંદિર જે જગ્યા ઉપર છે તે જગ્યા. અહીંયા તમે જુઓ લાઇટનું ડેકોરેશન ખૂબ જ સુંદર મજાનું છે ડુંગરા ઉપર.
ભાયલામાં પ્રસિદ્ધ મોગલમાનું મંદિર.
મિત્રો ડુંગર ઉપર જવા માટેનો રસ્તો છે. ખૂબ જ સુંદર મજાનો જે ગેટ શણગારવામાં આવ્યો છે અને અહીંથી તમે નજર નાખશો ને કે ડુંગર ઉપર કેટલા લોકો બેઠા છે. તમે જુઓ બે સાઈડ ઉપર બેઠા, બે સાઈડ ઉપર. મોગલધામમાં આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ અથવા તો આપણા ફ્રેન્ડ જ કહીએ કે મારા ભાઈ સાથે મળી ગયા છે. શું નામ ભગત તમારું?
કેવિનભાઈ, કેવિન બી.
કેવિનભાઈ, કેવો માહોલ છે આ જગ્યા ઉપર?
બહુ જ જોરદાર ફૂલ પબ્લિક છે. હું સાડા પાંચ છ વાગ્યાનો આવ્યો છું અને બધાને મોજ આવી રહી છે.
અને પ્રસાદીમાં?
તમે બધા પણ જોતા રહો અને ખુશાલી બ્લોગને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
અને હા, પ્રસાદીમાં કેવું છે?
પ્રસાદીમાં પણ બહુ જ સારું રિસ્પોન્સ છે.
અને આપણને આ જે બે દિવસનો પ્રોગ્રામ હતો એમાં વરસાદ ખાસ નડ્યો કેમ?
હા, થોડો ઘણો નડ્યો.
નગર કેટલું પબ્લિક ચાલે?
અરે ડબલ ત્રણ ગણું પબ્લિક થાત.
ત્રણ ગણું પબ્લિક ચાલે, વાત સાચી છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં.
સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં.
ત્યાં નાસ્તા પાણીના પણ સ્ટોલો તમને જોવા મળશે. રામ રામ કાકા. આ બધી વસ્તુ અહીંયા ભેળ, દાળ, ભૂંગળા બટેકા તમ તમામે તમામ વસ્તુ મળે છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છે ઘર તરફને. આ હતો ઓગણત્રીસમો પાટોત્સવ જે મોગલધામ ભગુડાના આંગણે હતો, તેની સંપૂર્ણ માહિતી તેમજ તેમના દર્શન કરાવ્યા. તો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં.